જોઈએ. પહેલી વાત, જે કરો તે બેસ્ટ કરો. જે કરો, ધંધો નહીં, ભણવાનું નહીં, બધું જ. હવાર પથારીમાંથી ઉઠ્યા ત્યાંથી રાત્રે હુઈ જાઓ, બધું જ બેસ્ટ કરવાનું. હવાર ઉઠ્યા, કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી, ત્યાંથી ચાલુ કરવાનું. મસ્ત. હે ભગવાન, માતાજી ઉઠાડી દીધા. કેટલાય હુઈ જાય, હવાર ઉઠતા જ નથી, ઉઠાડી દીધા. આ બાળકોને શીખવાડો. અને શીખવાડો નહીં, આ દુનિયામાં સૌથી વધુ શિખામણો અપાય છે અને સૌથી ઓછી લેવાય છે. કે કે આપવા લેવાવાળા બે સમજે કાં તો બીજા માટે ઠોકે જ જાય છે. તું લે ને થોડી કરો. Action speaks louder than word. આપણે જ સવારે પથારી, ઈશ્વર તારો આભાર, અલ્લાહ તેરા શુક્ર ઉઠા દિયા, હે thank you કહીને ઉઠવાનું. મસ્ત આજ આજ સ્વામિનારાયણ ભગવાન, આજ શિવલિંગ જળા જળાભિષેક કરવાનો, મસ્ત નાહવાનું, ટનાટન. બે જોડી કપડાં હોય પણ ધોઈને ઇસ્ત્રી કરીને જ પહેરવાના. મોજા તો ખાસ ધોઈને પહેરવાના. કાનજીભાઈ ઘણા બૂટ કાઢે ને મરેલો જીવતો થઈ જાય. પાછો કે ગંધ આવે, હાલા તારામાંથી જ આવે છે, ક્યાંયથી નથી આવતી. અગિયાર વાગ્યાનો ટાઈમ છે, પોણા અગિયારે પહોંચી જવાનો. એકવીસો ને સાહીઠમો પ્રોગ્રામ છે, એક મિનિટ ક્યાંય મોડો નથી પહોંચતો, ઓન ટાઈમ પહોંચો. અને એમાં એકવીસોમાંથી ઓગણીસો સેમિનાર મફત કર્યા, ત્યાં પણ ટાઈમસર. એકવાર તો દસ કિલોમીટર ચાલીને હું હેમુ ગઢવી હોલ પહોંચ્યો તો ટ્રાફિક જામ હતો. એક બાર મેને કમિટમેન્ટ કર લિયા, ફિર મેં ખુદ કી ભી નહીં સુનતા હું. આ જીવનનું ડેડિકેશન હોય. ટાઈમ એટલે ટાઈમ. નવ વાગ્યાનો પ્રોગ્રામ છે, પોણા નવે આવી જવાનું. જે કરો તે બેસ્ટ કરો. પરીક્ષા આપવા બેઠા ત્રણ કલાક આવડે કે ના આવડે બેસવાનું જ. ઓફિસથી આપણી ઓફિસમાં એક બાવું ના હોવું જોઈએ, ક્યાંય છેપટ ના હોવી જોઈએ, પાણીનો ગ્લાસ ચોખ્ખો, આપણા રસોડા કરતાં આપણું બાથરૂમ ચોખ્ખું હોવું જોઈએ. બહુ મહત્વની જગ્યા છે. આ એક જ જગ્યા એવી છે બાથરૂમ જો માણસ ઓરિજિનલ હોય છે, બાકી બધે ડુપ્લિકેટ હોય. બાથરૂમમાં આમ નાહતા મજા કરતા કોઈક ટક ટક, હે શું હતું? બાકી બધે ડુપ્લિકેટ હોય. બૈરા જોડ જુદો, ધંધા જુદો, પણ બાથરૂમમાં ઓરિજિનલ. એ જગ્યા કેવી હોવી જોઈએ? મસ્ત, ચોખ્ખી, ચડાક. જે કરો તે બેસ્ટ કરો. પિક્ચર જોવા જાઓ, સિસોટી મારતા ના આવડે, જતા જ નહીં. આ શું પેલી કથાને જેમ આમ બમ ભમાઈને મારવાની, ઝુકેગા નહીં. અરે વાહ ભાઈ, ક્યાં બાત હે. હોય જ મારા જેવી નોટો, કોઈ સવાલ જ નથી કોઈ. અને સિસોટી મારતા ના આવડે માણસ નકામો, ફૂ ફૂ શું કરવાનું? અરે સીટ પર ઊભા થઈને નાચવાનું, સાલા ત્રણસો રૂપિયા લે છે કેમ? જે કરો તે બેસ્ટ. કોઈ મરી ગયું હોય તો ત્યાં સ્મશાનમાં આપણો નંબર લાગશે, સીધા રહેવાનું. કેવી રીતે મરી ગયા? આ ઓમો જ ગયા, બીજું કશું નથી.
હાલ હું અહીંયા તો કાનજીભાઈ અહીંયા પાનના ગલ્લા પર ત્રણ છોકરા ઉભેલા, મસ્ત એકદમ હેન્ડસમ, આટલે પેન્ટ પહેરેલું. હો. તો મેં કીધું શું છે? મને કે લો વેસ્ટ. મેં કીધું સાલા તારે વેસ્ટ જ કયો છે, ખેંચો તો ઉતરી જાય. દેશ માટે કરવું છે, તારા માટે કર, દેશ છો ચૂલામ જતો તારું કર તું. ખરેખર નરેન્દ્રભાઈ એક સ્કીમ બહુ સરસ લાયા હતા, પેલું અગ્નિવીર કે શું અગ્નિ લાયા હતા ને, ચાર વર્ષ માટે આર્મીમાં જવાનું. એના પાછળ એના પાછળનો હેતુ શું? ઘેર ઘેર સૈનિકો તૈયાર થાય અને ચાર વર્ષ માણસ આર્મીમાં જઈને આવે એટલે દરેક ઘરે એક એક સૈનિક જેવો માણસ તૈયાર થાય. આપણે ચાલ્યું જ નહીં. અમારું પછી નોકરીઓનું શું થાય? તું એમ ભીખ માગે છે. ખરેખર ધોરણ બાર પછી no medical engineering, B S c, BCom, એક વર્ષની મિલિટરી ટ્રેનિંગ હોવી જોઈએ. આમ જ બધા હોવા જોઈએ. કેટલું દૂર છે? ઘણું જ છે બેટા, હજી શરૂ જ નથી થયું. જે કરો તે બેસ્ટ કરો. મારામારી કરવાની નહીં, પણ થાય તો છોડવાનો નહીં. બેસ્ટ જે કરો. રાત્રે પથારીમાં હોઈ જાઓ, એક હળ ના હોવો જોઈએ. ઘરે ચપ્પલ કાઢીએ તો આમ જ, આપણું પાકીટ હોય દસની, વીસની, પચાસની, બસોની હોય તો બે હજારની લાઈન સરજ. ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ, આમ ત્રણ નંબર ડેબિટ કાર્ડ, ચાર નંબર, આમ આમ જ અંધારામાં તમારી બધી વસ્તુ મળે ને, આને બેસ્ટ કર્યું કહેવાય. આટલું બેસ્ટ. મંદિર જઈએ, બિલકુલ દીવો કરીએ સરસ. આપણે કશું બેસ્ટ કરતા નથી એટલે આપણા જીવનમાં કશું બેસ્ટ થતું નથી. કપડાં લટકાડીએ આમ જ, બૂટ કાઢીએ આમ જ, ચશ્મા મૂકીએ અહીંયા જ, આપણો રૂમાલ બી ગળી વાળ્યો તો આમ જ. આટલું બેસ્ટ. અને જ્યારે તમે બધું બેસ્ટ કરો છો ને એટલે ભગવાન સમજી જાય આ મારી ઓરિજિનલ not છે, હવે આને આલો, જેને તમે નસીબ કહો છો. નસીબ બસીબ હોતું નથી, આમ બને. એટલે એક જ ચીજ આજથી નક્કી કરો કે જે કરો તે બેસ્ટ કરો. બેસ્ટ એટલે એનાથી સારું જમવા બેસો ને એક દાણો હેઠો નહીં મૂકવાનો. લગ્નમાં જાઓ તોય નહીં. આ તો લગ્નમાં જ આખી ડીશ ભરે, હા આવવા દો, હા ભજીયા આવવા દો, આખી ડીશ ભરે હો. પછી કે ગેસ થઈ ગયો, સાલા બાટલો થઈ જશે, ગેસ નહીં. બસો એકાવનમાં ભિખારી કેટલું ખવાય? એઠું મૂકશો નહીં. આટલું બેસ્ટ, થાળી ચાટી જવાની. પણ આ બધું બેસ્ટ કરવામાં આપણે શું ત્યાં ડુપ્લિકેટ જીવતું થઈ ગયા. તમે જુઓ હસબન્ડ વાઈફ લગ્નમાં જાય કેવા તૈયાર થઈ જાય. ઘણી તો બૈરું જોઈને એમ થાય કે મારું બૈરું છે કે બીજાનું છે. અને ઘરમાં તો કામવાળી કઈ ઘરવાળી કઈ ખબર જ ના પડે. તો સંજય બી ઘેર આવે તો નવી ચાદર, આપણે હાલા ફાટેલીમાં ઊંઘતા હોઈએ. સંજય બી ઘેર આવે તો નવા કપડાં બી આપણે હાલા તૂટેલી પીતા હોઈએ.
પાપ અને પુણ્યની એક જ વ્યાખ્યા છે, જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે, બીજું કશું છે જ નહીં. પણ જે કરો તે બેસ્ટ કરો. આ કોટી તમને બતાવવા નહીં પહેરી, આ ટાઢ વાયો અહીંયા આગળ. બાકી મેં તો સંડાસમાં બી એસી લગાવ્યો. કાનજી બી કીધું સાલા જીવી લો, ભગવાન પાછું લઈ લેતો. જે કરો તે બેસ્ટ કરો. અને જ્યારે બધું બેસ્ટ કરશો ને પછી બીજી વાત. બધું બે મેં નવ્વાણું ટકા લાવવાની મહેનત કરી, પેપર સરસ લખ્યા, પણ પછી હવે ઈશ્વર પર છોડી દઈશ. એટલે બીજી વાત શું છે? દરેક કામમાં ભગવાનને આગળ રાખીને ચાલો. મને આ રેડ એન્ડ વ્હાઇટની ગમી, બિલકુલ ભગવાનનો, પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો, બધું સરસ, બધી જ ઓફિસમાં જે તમે જે ભગવાનમાં માનતા હોય, ભગવાનને જે આગળ રાખીને કામ કરે છે ને એ કદી જીવનમાં ક્યાંય પાછો નથી પડતો. એટલે ઈશ્વરમાં અતૂટ શ્રદ્ધા. તમે સ્વામિનારાયણમાં માનતા હો, તમે અલ્લાહમાં માનતા હો, ઈશ્વર તો એક જ છે, નિર્ગુણ નિરાકાર, જેનો કોઈ રંગ રૂપ આકાર નથી, નિત્ય અખંડ અનંત અનાદિ પૂર્ણ બ્રહ્મ સનાતન, એવો એક ઈશ્વર છે. એના પર શ્રદ્ધા રાખજો કે એ જે કરશે યોગ્ય કરશે. મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા નહીં. આ ભરોસો જ્યારે ઈશ્વર પર બેસી જાય છે ને પછી તમારું કામ ઈશ્વર સંભાળી લે છે. સાહેબ, રખેને માનતા બધી ઉલ્લુ બનાની વાત છે. મને ઘણી બધી નોટો મળે હો એવી, ભગવાન છે એની સાબિતી શું? મેં તો અહીંયા મેં તો તારી મમ્મી એમ કે તારા બાપા છે તું સાબિતી માગે કે ના? તમે બે જા છાનો માનો. છેલ્લું પ્રમાણ, વાત શ્રદ્ધાની તો પુરાવાની શી જરૂર? ગીતા કે કુરાનમાં ક્યાંય ઉપરવાળાની સહી નથી. એક ઈશ્વર છે, એક દાણો નાખીએ સાલા સો દાણા આપી દે, હે ને? આવો એક ઈશ્વર છે અને એની તમારી ચિંતા છે. કેવો છે ઈશ્વર? તમારો જન્મ થાય ને આપણી માના આંચળમાં દૂધ આવી જાય. થોડા મોટા થઈએ હાલા દાંત આવી જાય, પકડથી ખેંચવા પડે, આવી જાય આવી જાય આવી જાય. થોડા મોટા થઈએ પટેલ સમાજે સ્કૂલો બનાવીને રાખી હોય છોકરાઓને ભણવા માટે, હેડો મફત. થોડા મોટા થઈએ કોલેજો તૈયાર. થોડા મોટા થઈએ આવા કોઈક બધા બારસો રૂપિયા ફી ન ભરી શકતા લોકો રેડ એન્ડ વ્હાઇટ ખોલીને બેસી ગયા હોય, બાવીસ હજાર લોકોને ધંધે લગાવી દે. તમે વિચાર કરો, આ ઈશ્વરનો જાદુ છે, એમણે નથી કર્યું. ઈશ્વર તો માધ્યમ બનાવે છે. આવો ઈશ્વર છે. બાવીસ પચીસ વર્ષ થાય, આઈ લવ you લાયો, આખા વરાછામાં લઈને ફર્યો, લગ્ન થઈ જાય એ પણ તૈયાર, અને મરી જઈએ તો શમશાનમાં લકડાય તૈયાર. આવો ભગવાન છે. અને આપણે દિવેલ પીધેલા ફરીએ.
મનુષ્ય બનજો, સ્કિલ હોય ને બહાર લાવવાની આવી સંસ્થાઓ દ્વારા કોશિશ કરજો અને આ પાયાની વાતો કરજો. પૈસો તો જખ મારીને આવશે બોસ. પૈસો તો હલકા લોકો જોડે બી હોય, દારૂ વેચવાવાળા, જુગાર રમવા ક્લબોવાળા પાસે હોય, પણ તમે સમાજ માટે શું કરો છો એ બહુ મોટી વાત હોય. એટલે જે કરો તે બેસ્ટ કરજો. નાનામાં નાનું કામ, કપડાં પહેરી એક સળ ના હોવો જોઈએ, ધોયેલા જ હોય. દાઢી કરવા તો મસ્ત કટ બટ ના કરવા તો વાંધો જો ચાલશે. અમેરિકામાં તમે દરિયા કિનારે ફરો ને, નેવું વર્ષના બા ફરતા હોય, ચોમડી લટકી ગઈ હોય ને, હેલો ગુડ મોર્નિંગ, લિપસ્ટિક કરેલી હોય ને બુટિયા આટલે લટકતા હોય, આમ બાને બચી ભરવાનું મન થાય.